ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકા મંદિર અને શહેરના વિકાસ માટે સરકારે કોરિડોર પ્રોજેક્ટ બનાવ્યો છે છે જે સારી બાબત પરંતુ પોરબંદરમાં આવેલા શ્રી કૃષ્ણના સખા સુદામા મંદિરની સ્થિતિ કફોડી છે દ્વાપર યુગમાં કૃષ્ણ અમીર હતા અને તે વખતે સુદામાની સ્થિતિ સારી નહોતી સદીઓ પછી પણ કૃષ્ણના સખા સુદામાના મંદિરની સ્થિતિમાં સુધારો નથી થયો આજે પણ મંદિરની સ્થિતિ એ કફોડી છે

એનો કશો વિકાસ થયો નથી ખરેખર સુદામા મંદિરની અંદર સારો આર્કિટેક રાખી યોગ્ય રીતે પ્લાનિંગ કરી અને વિશ્વના જે પેલા છે પ્રવાસીઓ છે શ્રદ્ધાળુઓ છે એ સોમનાથથી દ્વારકા જાય ત્યારે સુદામાજીના મંદિરે પણ આવે એ પ્રકારનું આકર્ષિત મંદિર બનાવવું જોઈએ જેથી કરી અને પ્રવાસીઓની સંખ્યામાં પણ વધે અને લોકોને રોજગારી રીતે કાશીમાં કોરિડોર બની જ રહ્યા છે અને ત્યાં ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો કેમ નહીં અહીંયા સુદામાજી ની ભૂમિમાં પણ એમનું એવું કોરિડોર બને અને મને એ પણ જાણવા મળ્યું છે કે રમેશભાઈ દળુક અને એમણે ત્યાં પત્ર પણ લખ્યો છે અને સરકાર દ્વારા ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે અને જો એવું એક સ્થાન અહીંયા પોરબંદરની અંદર દ્વારિકા સ્થાનોમાં આવે છે તો કોઈ પણ અહીંયા સૌરાષ્ટ્રમાં આવે તો પોરબંદર આયા વિના એની યાત્રા અધૂરી રહી જાય એવું સ્થાન અહીંયા બને અગર જગ્યા પે થોડા પ્રાકૃતિક અનુરૂપ જાય તો हाँ धर्मशाला है पानी का प्याऊ होना चाहिए और रहने का आवास होनी चाहिए पब्लिक के लिए हाँ जो दुकानें हैं वो थोड़ा खाने पीने की कंट्रोल रेट पे होनी चाहिए समझ गए ना और जो भी है मतलब जो है वो यहाँ पर जो लग रहा है कि दुकानें है ही नहीं बाहर है तो बाहर ज़रा बड़ा महंगा है